દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat મનપા દ્વારા કતારગામ ખાતે લાઈન દોરી મૂકી મિલકતદારોને નોટિસ અપાઈ હોય જેને લઈ મિલકતદારોએ કલેક્ટરાલયે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. સુરત મનપા દ્વારા કતારગામ મિલકતોને નોટિસ આપવામાં આવી રહી છે, જેને લઈ મિલકતદારો મોરચો લઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. 700 જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે, જેમાં કતારગામ જૂનું પોલીસ મથકથી લઈ સિંગણપોર સુધી આવેલ મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી છે. આ મિલકતોનું ડિમોલેશન કરવામાં આવશે. લોકોએ મિલકતના બદલે મિલકતની કરી માંગ કરી છે, તો 20થી 25 વર્ષ સુરત મહાનગરપાલિકાનું તંત્ર ક્યાં સૂતું હતું કે એકાએક નોટિસ આપી છે તેવા સવાલો કર્યા છે. જ્યારે મિલકતો ઊભી થાય ત્યારે પાલિકા ક્યાં ગઈ હતી? અસરગ્રસ્ત મિલકતદારોએ પાલિકા તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે.
મારું નામ વરિયા કિરીટભાઈ પ્રજાપતિ. અમે હાલ કતારગામ મગનનગર 2 વિભાગમાં વોર્ડ નંબર 7. આજે લગભગ 25-30 વર્ષ થઈ ગયા, તો ત્યાં સુધી અમે કોઈને કાંઈને વાંધો નથી ને હવે આ છેલ્લે છેલ્લે જ આ સરકારે આવા પગલાં ભરવાના ચાલુ કર્યા અમારા ગરીબ માણસોની સામે. આજે તે કોઈ પણ સંજોગે આજે ઘરની અંદર લોકોને ખાવાના પણ ફાફા પડી ગયા છે. આ ટેન્શનમાં ટેન્શનમાં નાના છોકરાઓ ગભરાય છે કે આપણું ઘર હમણાં તોડી નાખશે. અને અત્યારના સમય કોરોનાની અંદર એ માણસ એક તો હેરાન થઈ થઈને લોકોના ઘર વિખાઈ ગયા, કોઈની ઘરે મા બાપ વયા ગયા છે, કોઈ ભાઈ બહેન નથી, આવું બધું પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. અને હાલમાં આ જે વિસ્તારમાં જે રહે છે જે લોકો એ હીરાની અંદર સંકળાયેલા માણસો છે, દોરા ધાગામાં કામ કરે છે, નાના વર્ગ એકદમ મધ્યમ વર્ગ છે. આજે હીરાની અંદર આટલી પરિસ્થિતિ ખરાબ છે તો માણસ જાય ક્યાં? ને હવે આવી પરિસ્થિતિમાં આ લોકો ઘર તોડવા ઊભા થયા છે. આ લોકો અમારા અમે હાલ મ્યુનિસિપલ આપણે ગજેરાએ જ ફરિયાદ કરી આવ્યા છીએ અને અત્યારે અમે જિલ્લા અને અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કોઈ ફરકતું નથી. આજે વોટ લેવા માટે બધા દોડતા હતા, મિટિંગો કરતા હતા, રાતે મંડપો નાખી નાખીને મોટે પાયે બધી મિટિંગો કરતા હતા કે અમારે ત્યાં આવો, આમ કરો તેમ. પણ આજે આટલા સમયથી કોઈ ફરકતું નથી. બાકી એને આજે ફરજ પડે છે કે તમે જે એરિયામાં વોટ લેવા જાઓ છો ત્યાંની આજે જનતાની વચ્ચે રહીને એને ઊભું રહેવું પડે છે કે ભાઈ શું પ્રોબ્લેમ છે. અને આવી પરિસ્થિતિમાં નાનો માણસ શું કરે? આજે નોટિસ આપવા આવ્યા એની કરતાં એક એક દવાની બાટલી આપી હોત ને તો એક એક ઘરે બધા શાંતિથી બધા મરી જાય, કામ પતે. આજે આટલો મગજ બધાનો ગરમ થઈ ગયેલો છે.
આજે અમને 15 દિવસથી
આજે અંદરનો રોડ છે એ સમસ્યા. રોડ 300 મીટરનો રોડ છે. 300 મીટરની અંદર 40 મીટરની જે જગ્યા છે એની અંદર જે કંઈ આ બાંધકામ બન્યું છે એ પણ કોની મિસ્ટેકના કારણે? બિલ્ડર અને કોર્પોરેશન. જ્યારે બાંધકામ થયું ત્યારે કોર્પોરેશન ક્યાં ગઈ હતી? ત્યારે ક્યાં ગઈ હતી? ત્યારે કેમ કોઈ અટકાયત ન કરી? ત્યારે ગટર લાઈન, પાણીની લાઈન, આ બધું આપ્યું ત્યારે નહોતી ખબર? વેરા ભર્યા અમે લોકોએ બધાએ, ત્યારે નહોતી ખબર પડતી કે ભાઈ આટલું ગેરકાયદેસર બાંધકામ છે? અને હાલો પ્લસ કે એ લોકો એવું કહે છે તમે સસ્તું પાડીને કેમ લઈ લીધું? એટલે હવે સસ્તાનું ક્યાં છે? નાનો માણસ છે એ હું ગોતવાનું, સસ્તું ગોતે.
તમે શાક માર્કેટમાં જાઓ, સ્વાભાવિક રીતે ટમાટા 100ના કિલો હોય અને 30ના કિલો હોય, બરાબર ને? નાનો માણસ હોય શું ગોતવાનો? 30ના કિલો જ લેવાનો ને. તો એ સમયે એવી થોડી કોઈને ખબર હતી કે ભાઈ આ ડિમોનેશનમાં આવશે, આ આવશે. સસ્તું આપીને બધાને આપી દીધું. અને એ સમયમાં બધાએ 500 રૂપિયાનું કામ કરીને 200 રૂપિયા હપ્તો ભરીને ફ્લેટમાં એ રીતનો 1.5 લાખનો ફ્લેટ લીધેલો છે, 1.5-2 લાખનો વધી વધીને, બરોબર. અને હવે આ લોકોને એમ કહે છે કે અમે તમને ખાલી કરાવો, આમ કરાવો, જાવું ક્યાં?
જિગીસાબેન રાજેશભાઈ કોઠારી. અમારે સમસ્યા ડિમોલેશન આવ્યું છે, અમારું ઘર જાય છે, અમારા ઘરની જગ્યાએ અમને ઘર આપો. અમારે એ જ માંગણી છે, બીજી કોઈ માંગણી નથી. અમે કોઈ વિરોધ કરતા નથી. તમે કરી જાઓ ડિમોલેશન જે કરવું હોય, પણ અમને ઘર આપો. અમારા ઘર સિવાય અમારે બીજું ઘરની સામે ઘર ને મેઇન રોડ છે નહીં, ડીપી બોલાતી નથી ત્યાં, સોસાયટીનો રોડ છે, નથી ટ્રાફિક થતી ત્યાં. તો તમને શું વાંધો છે? 40 વર્ષથી ત્યાં બંધાયેલું છે, અમે 30 વર્ષથી રહીએ છીએ, તો તમને શું અત્યારે પ્રોબ્લેમ આવી? પહેલાં કેમ ના આવી? ને એક વર્ષથી ડિમોલેશન માટે અમારા હેરાન કરે છે અમને બધાને. ઘરમાં નાના નાના છોકરા છે, અત્યારે છોકરાઓને લઈને આવ્યા છે અમે. અત્યારે બધું સામાન્ય માણસ છે, અત્યારે બધા ધંધા મૂકીને આવ્યા છે, મંદીનું વાતાવરણ છે, ઘરમાં કોઈને ખાવાનાય નથી, કોઈ કચરા પોતા કરવા જાય છે કોક, ને તમે આવી રીતે અમને હેરાન કરો. તમે અમને મકાન આપો, અમારું મકાન જાય છે તો અમને મકાન આપો, અને દુકાન જાય છે એટલે દુકાન આપો. એ સિવાય અમે નહીં જઈએ અહીંયાથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.